હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, ગવર્મેન્ટ પીએસયુ સ્ટોક બજેટમાં જે એનાઉન્સમેન્ટ થયું છે ગ્રીન એનર્જી વિશે, ત્યારથી આ પીએસયુ સરકારી શેરો ગજબના ભાગ્યા છે. સરકારી શેરો કોઈ બેન્કો હોય, ગ્રીન એનર્જીના શેરો હોય, ડિફેન્સના શેરો હોય, રેલવેના શેરો હોય, આ છેલ્લું બે હજારનું ત્રેવીસનું વર્ષ સરકારી શેરો માટેનું હતું. અને મિત્રો, આ બજેટમાં જે એનાઉન્સમેન્ટ થયું છે તેની અસર આ શેરોમાં ખૂબ મોટી થઈ છે. આપણે SJVN આ શેરની વાત કરવી છે મિત્રો, કે નવ તારીખે એ કંપની એનું ડિવિડન્ડ અને ડિસેમ્બરના વકરા નવ તારીખે જાહેર કરશે. નવ તારીખે એની બોર્ડ મિટિંગ છે અને આ શેર ઉપર ખૂબ ફોકસ છે, બરાબર. શુક્રવારે એસજે એસજેવીએનનો શેર અગિયાર પોઈન્ટ બાવન ટકા વધી અને એકસો બેતાળીસને પચીસ પૈસા ઉપર મિત્રો હોલ્ડ થયો છે. શેર સતત વધે જાય છે અને હજી પંદર રૂપિયા પ્રતિ શેરે ડિવિડન્ડની ડિક્લેર કરવાની આશા બધીની છે અને એના વોકળા જો ઓનાથી સારા આવ્યા ડિસેમ્બરના સપ્ટેમ્બરથી, તો શેર હજી ઉપર ભાગશે એવી દરેકની આશા છે. તમારા રડારમાં તમે આ શેર રાખી શકો છો અને એના વિશે તમે એનાલિસિસ પણ કરી શકો છો. હવે એક મહત્ત્વની વાત કરવી છે કે પાવર કંપનીના શેર પર તૂટી પડ્યા નિવેશકો, સરકારની એલાનની અસર, આ શેરો પર સરકારના એલાનની અસર છે અને રાષ્ટ્રપતિનો દાવ આ એવું કહેવાનું માગે છે કે રાષ્ટ્રપતિના પોર્ટફોલિયોમાં પણ SJVN કદાચ હોય અને એકસો છેતાળીસનો ભાવ કંપનીનો ઉતારી છે. હવે બજેટમાં આ પાવર પીયુસી સેક્ટરની કેટલી કેટલી ફાળવણી કરી છે એના ઉપર આપણે એક નજર કરીએ કે બજેટમાં પાવર પીયુસી માટે સત્તર ટકા વધારો કર્યો છે અને ત્રાણું હજાર બસો કરોડ રૂપિયા આ પાવર પીયુસી માટે કરી દીધા છે અને પાછલા વર્ષમાં ઓગણ્યાસી હજાર છસો ને સોળ કરોડ રૂપિયાની ફાળવણી હતી. એમાં NHPC પાછલી સાલ નવ હજાર સો કરોડની ફાળવણી હતી, તે વધારીને અગિયાર હજાર સાતસો ને એકસઠ કરોડની કરી. આ કંપની પણ એનું બજેટ વધાર્યું છે એટલે પણ એ પણ એનો ફોકસમાં રહેવાની છે. પાવર ગ્રીડ પાવર ગ્રીડનું બજેટ ગયા વર્ષે આઠ હજાર આઠસો કરોડ હતું અને નવું બજેટ બાર હજાર અને બસો પચાસ કરોડ વધાર્યું છે. ખૂબ મોટો એમાં પણ વધારો કર્યો છે. અને હવે આપણે એસજીવીએનના શેરની વાત કરીએ તો પાછલી સાલ દસ હજાર કરોડ હતું, તે વધારીને બાર હજાર કરોડ કર્યું છે. આ કંપનીઓ બધી પાવર જનરેશનનું કામ કરે છે. હવે આપણે એના ફંડામેન્ટની વાત કરીએ એસજેવીએનના. એસજેવીએનનો ભાવ કાલે શુક્રવારે એકસો બેતાળીસને પચીસ પૈસા રહ્યો અને હવે એક જ દિવસમાં વધારો અગિયાર પોઈન્ટ બાવન ટકા રહ્યો. હવે એનો બાવન વીક લો ત્રીસ રૂપિયાને ચાળીસ પૈસા હતો અને હાઈ એકસો સેતાળીસ પૈસા છે. માર્કેટ કેપ પંચાવન હજાર નવસો ને એક કરોડ છે. તમે આ શેર ટાર્ગેટમાં રાખી શકો છો. ઈપીએસ બે પોઈન્ટ ઓગણપચાસ છે, પીએ ચોપન પોઈન્ટ બાણું છે, પીબી ચાર પોઈન્ટ પચીસ છે, બુક વેલ્યુ તેત્રીસ પોઈન્ટ એકાવન છે, ફેસ વેલ્યુ દસ છે અને સેક્ટરનો પીએ પચીસ પોઈન્ટ વીસ છે. સેક્ટરના પીએ કરતાં કંપનીનો પીએ થોડોક ઊંચો ચાલે છે. હવે કંપનીએ રિટર્ન કેવું આપ્યું છે? એક મહિનામાં બાવન ટકા, ત્રણ મહિનામાં નેવ્યાસી ટકા, સો મહિનામાં એકસો અડસઠ ટકા અને એક વર્ષમાં ત્રણસો ને બત્રીસ ટકા. ગજબનું રિટર્ન બે હજાર ત્રેવીસમાં આપ્યું છે. અને હવે આપણે એના શેર હોલ્ડિંગની વાત કરીએ કે મિત્રો, એક્યાસી પોઈન્ટ પંચ્યાસી પ્રમોટરનું હોલ્ડિંગ છે. હવે પ્રમોટર હોલ્ડિંગમાં બે ભાગ પડે છે. પંચાવન ટકા ભારત સરકારનું છે અને છવ્વીસ ટકા હિમાચલ સરકારનું છે. અને ગયા વર્ષે પાંચ ટકા હોલ્ડિંગ ઓછું થયું છે પ્રમોટરનું હોલ્ડિંગ, જે છ્યાસી હતું એ પંચ્યાસી એક્યાસી થયું છે. એફઆઈસી એક પોઈન્ટ અડસઠ છે, ડીઆઈ નવ પોઈન્ટ અઠ્ઠાણું છે અને પબ્લિક પાસે દસ પોઈન્ટ પાંચ ટકા શેરો છે આ કંપનીની. આ કંપની તમે રડારમાં રાખી શકો. હવે બીજી કંપની છે એ પાવર કંપની છે, પીએમ સૂર્યોદય યોજના, નેશનલ હાઇડ્રો મિશન અને હાઇડ્રો પાવર જનરેશન. સરકારી પીએસયુ કંપનીનો શેર છે NHPC. આવી કંપનીઓમાં એના ફ્યુચરમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ કે આ કંપનીઓનું ફ્યુચર, ભવિષ્ય ખૂબ ઉજળું છે પાવર જનરેશન. એનું કારણ છે પાવર વગર ચાલવાનું નથી. એનું સેક્ટર વિશાળ છે. એકસો ચાલીસ કરોડની વસ્તીમાં કેટલા પાવરની જરૂરત પડવાની છે અને ભવિષ્યમાં પાવર વગર ચાલવાનું નથી. આ company hydro power, solar project માટે પણ કામ કરે છે અને હાઇડ્રો પાવર જનરેશનનું કામ કરે છે. હવે એના ભાવની વાત કરીએ કે શુક્રવારે એકસો ને એક ને પોસઠ પૈસા ભાવ બંધ રહ્યો. એક જ દિવસમાં દસ ટકા ભાવ વધ્યો મિત્રો. અને બાવન વીક હાઈ એકસો ત્રણ છે અને બાવન વીક લોઈ લો છત્રીસ પોઈન્ટ પંચોતેર છે. એનું માર્કેટ કેપ એક લાખ એક હજાર એકસો ને ત્રણ કરોડ છે. ઈપીએસ ત્રણ પોઈન્ટ આડત્રીસ, પીએ પચીસ પોઈન્ટ ચોરાણું છે, પીબી બે પોઈન્ટ અડસઠ છે, બુક વેલ્યુ ત્રણસો ને સોત્રીસ, ફેસ વેલ્યુ દસ છે, ડિવિડન્ડ એક પોઈન્ટ ચોરાશી ટકા આપે છે અને આ કંપનીને બ્રોકરેજ એ ખરીદવાની સલાહ આપેલી છે. હવે કંપનીએ કેવું રિટર્ન આપ્યું છે? એક મહિનામાં અડતાલીસ ટકા, ત્રણ મહિનામાં નેવું ટકા, છ મહિનામાં એકસો ચાર ટકા, એક વર્ષમાં એકસો એકતાળીસ ટકા અને બે વર્ષમાં બસો છત્રીસ ટકા. સરસ ગવજ. બે હજાર ત્રેવીસમાં કંપનીએ ગજબનું રિટર્ન આપ્યું છે. પ્રમોટરનું હોલ્ડિંગ સિત્તેર પોઈન્ટ પંચોતેર સિત્તેર પોઈન્ટ પંચાણું ટકા છે. ભારત સરકારની કંપની છે મિત્રો. એફઆઈસી સાત પોઈન્ટ આડત્રીસ, ડીઆઈ ચૌદ પોઈન્ટ પંચાણું અને પબ્લિક સો પોઈન્ટ તોતેર ટકા. ફક્ત સો સાડા સો પૂણા સાત ટકા જ પબ્લિક પાસે આ હોલ્ડિંગ છે. આ બે કંપનીઓ પાવર કંપનીઓ છે, પીએસયુ એટલે કે નાની કંપનીઓ છે અને તમે રડારમાં રાખી શકો છો. પરંતુ હવે આપણને એવું થાય કે કયા ભાવે લેવા? લેવા માટે તો તમારે તમારે લેવાના છે, તમારે ડિસિઝન લેવું પડે. પરંતુ મારી તો એવી સલાહ છે કે આ બધા શેર ટુકડે ટુકડે ભેગા કરી શકાય, એક સામટું રિસ્ક ના લેવાય. બે હજાર ત્રેવીસમાં ખૂબ વધ્યો છે, જાન્યુઆરીમાં ખૂબ વધ્યો પરો છે, એટલે એમાં તમારે ટુકડે ટુકડે તમે ભેગા કરો. નીચે આવે તો પણ તમે ક્વોન્ટિટી થોડી ઘણી એવરેજ કરો તો તમારા પોર્ટફોલિયોમાં એ સારી રીતે તમે મેનેજ કરી શકો. મિત્રો, આથી શેરબજારની વાતો. Thank you, આભાર.